હા દાદા, શું છે આ સમગ્ર હકીકત?
હા, એની વિગતવાર તમને બતાવું કે હું રાજુભાઈ મહુવાલા પ્રગતિનગર સોસાયટીનો સર્વસંમતિથી સભ્યો દ્વારા મને પ્રમુખ બનાવવામાં આવેલ છે. આ પ્રગતિનગર સોસાયટીમાં બે કોમન પ્લોટ છે. એમાં આ બીજું કોમન પ્લોટ કૂવાવાળો કોમન પ્લોટ તરીકે ઓળખાય છે. એ વર્ષોથી આમને આમે એનામાં કોઈ સુવિધા ઉપલબ્ધ થતી નથી. તો તે વખત આ આ વખતે પેલા મોબાઈલ ટાવર કંપનીવાળાએ ભાડા કર ભાડા કરાર હેઠળ આ કોમન પ્લોટની માંગણી કરી હતી, જેને બધા સભ્યોની સર્વસંમતિથી ઠરાવ કરીને અમે ટાવર કંપનીવાળાને આ ત્રીસ બાય ત્રીસ ફૂટની જમીન પંદર વર્ષના ભાડા પેટે કરારમાં આપેલ છે. અને એના માટે જો આ જે એનાથી જે આવક થશે એ સોસાયટીના ડેવલપમેન્ટ માટે, ધારો કે રસ્તાઓનું હોય, આપણે આ કોમન પ્લોટમાં બ્લોક લગાડવાના, બાગ બગીચા બનાવવાના, અને ભૂતકાળમાં પણ અમે એક કોમન પ્લોટ સોસાયટીના ખર્ચે જ બ્લોક લગાવીને ડેવલપ કરેલ છે. અને એવું જ આપણી આશય આ કોમન પ્લોટ જેમાં ટાવર ઊભું છે એને ડેવલપ કરવાનું છે, જેથી કરીને નાના નાના છોકરાઓ માટે બગીચામાં રમકડા આ તે અને વસ્તુઓ જે છે એનામાં બધાની પૈસાની રિક્વાયરમેન્ટ ફર્સ્ટ હોય છે, એના કારણે એક આવક ઊભી થાય તો બધી એનું ડેવલપમેન્ટ વ્યવસ્થિત રીતે થાય, એ આશયથી અમે આ ટાવરનું આયોજન ગોઠવવામાં આવેલ છે.
અત્યારે શું છે આ ટાવરમાં વાંધો શું પડ્યો છે?
વાંધો તો એ પ્રમાણે એવું છે કે કંપનીવાળાએ આમ કામ શરૂ કરેલું, પણ પછી બે ચાર દિવસ કે અઠવાડિયાની અંદર બે ચાર માણસો આવ્યા કે ભાઈ કામ બંધ કરી દો, મ્યુનિસિપાલિટીની તમે મંજૂરી લીધી નથી, તો પછી અમે કામ બંધ કર્યું.
હમ હમ
અમે કંપનીવાળાએ અમે તો ખાલી જમીન આપીને છૂટા થઈ ગયેલા.
હમ.
પછી કંપનીવાળાને અમે કીધું કે ભાઈ પહેલાં તમે મંજૂરી લો, પછી જ આપણે આગળ કામ ચાલુ કરીશું. તો લગભગ પંદર દિવસથી પંદર દિવસ ઉપરથી કામ બંધ જ છે અને મંજૂરી મળ્યા પછી જ આ કામ શરૂ કરવામાં આવશે.
અને જો મંજૂરી ના મળે તો પછી કંપનીવાળાને અમે કહી દઈશું કે ભાઈ, મંજૂરી વગર તો અમે કામ કરવા નહીં દઈએ. પછી તારે જો મંજૂરી ના મળે તો આ બધું ખાડો વાળો પૂરીને તારું સામાન પછી લઈ જવાનું રહેશે, અને મંજૂરી મળશે તો તમારે આગળ કામ ચાલુ કરી દેવાનું.
તમે એમની સાથે કરાર કે કંઈ એવું કરેલું છે?
હા, અમે કરાર એ એગ્રીમેન્ટ કર્યા છે. એમાં પ્રમુખ તરીકે મેં સહી કરી છે, મંત્રી તરીકે અમારા રમેશભાઈ છે, એમને સહી કરી છે, અને અમારા બેને સોસાયટીના બધા સભ્યોએ સર્વસંમતિથી ચૂંટાઈ, સર્વસંમતિ ચૂંટાયેલા તો શું, પણ અમારે સર્વસંમતિથી આ પ્રમુખને મંત્રી બનાવવામાં આવેલ છે અને અમને એ પ્રમાણેનું એ લોકોએ સહી સહી એના જવાબદારીને એના માટેની એ ઓપણી કરેલી છે, જેનું ઠરાવમાં પણ ઉલ્લેખ છે. કંપનીમાં પણ અમે ટાવર માટે પહેલાં ઠરાવ કર્યો, પછી બધા સભ્યોની સહમતિ લીધી, બધાને એગ્રી કર્યા, એના પછી જ આ ટાવરનું એ આપણે કર્યું છે. એમાં કેટલા સભ્યોને કેટલાનું ગૂંચવણ હતી કે ભાઈ આ રેડિયેશન છે, આ છે, તેના માટે અમે ફરીથી કંપનીવાળાને બધાને બોલાયા અને જે રેડિયેશન બાબત કે બીજી કોઈ પણ બાબત એ બધાની મિટિંગમાં ખુલાસો કરવામાં આવેલ છે અને એના પછી જ આ ટાવરનું કામ શરૂ કરવામાં.
રમેશભાઈ,
હં આ સોસાયટી પ્રગતિનગર સોસાયટીમાં મને મંત્રી બનાવવામાં આવેલો છે. મંત્રી બનાવ્યા પછી અમે જ્યારે આ ટાવરનું કામ ચાલુ કર્યું એટલે કંપનીવાળાએ એવું કહ્યું કે ભાઈ, અમારે તમારે કરાર કરી આપવો પડશે. એટલે અમે સોસાયટીની સર્વસંમતિથી ઠરાવ કરી, મેં અને પ્રમુખ રાજુભાઈએ થઈ અને બોન્ડ ઉપર સહીઓ કરી આપી અને એમને એગ્રીમેન્ટ કરી આપેલું છે ફક્ત પંદર વર્ષના ભાડા પટે. આ ફક્ત આપણે જમીન આપી અને છૂટા થઈ ગયા છીએ. ટાવર ઇલેવન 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 કંપનીએ બાંધવાનો છે, અમારા સોસાયટીએ બાંધવાનો નથી. તે છતાં તેમ છતાં થોડી મડાગાંઠ પડી હતી, એટલે પહેલી જુલાઈના રોજ કંપનીના અધિકારીઓ, નગર પ્રગતિનગર સોસાયટીના બે રહીશો સુરેશભાઈ મગનાની અને પપ્પુ ભગત, એમનો વાંધો હતો, એટલે લોકોના સમાજના સિંધી સમાજના આગેવાનોને સાથે રાખી અને કંપનીના માણસો અને સોસાયટીના માણસો ભેગા થઈ અને સમાધાન કરી દીધેલું. અને આ ટાવર જે થોડો નજીક બનાવવાનો હતો એની જગ્યાએ થોડો દૂર લઈ ગયા. આ રીતે સમાધાન કરેલું. સમાધાન કર્યા પછી આ લોકો બધા બે જણા ફરી ગયા.
પછી અત્યારે શું પરિસ્થિતિ છે?
અત્યારે પરિસ્થિતિ છે કે કામ બંધ જ છે.
તમારું શું નામ?
રમેશભાઈ રાયજીભાઈ પટેલ.
રમેશભાઈ.